દરરોજ કહેતા હોય છે કે ભાઈ હળવદને આખું હોને મટાવી દીધું છે ને હળવદમાં કોઈ સમસ્યા રહી નથી.
ગટરે મટાઈ ગયું.
આ બધું આવી જે વાતો છે, આ બધી વાતો એ બધા કરતા હોય છે, પરંતુ ખરેખર શું સમસ્યા છે? આ નેતાઓમાં એ પાણી હોય, એ તાકાત હોય ને તો એ હળવદ શહેરના જુદા જુદા વોર્ડમાં, જુદા જુદા વિસ્તારોમાં એક વખત આંટો મારી આવે અને ત્યાં આગળ જઈને સમસ્યા જોવે અને એમની જે સમસ્યા છે ને એ સમસ્યા દૂર કરવાના જે પ્રયત્નો છે એ નેતાઓ પ્રયત્નો કરે. પરંતુ જે લોકો બતાવે છે ને એમને દૂર કરવાના પ્રયત્ન કરવાને બદલે જે બતાવે છે ને જે સમસ્યા છે એ સમસ્યા દૂર કરવાના નેતાઓ અને અધિકારીઓ પ્રયત્ન કરે મિત્રો, તે જરૂરી છે. મહિલાઓ પાસે આપણે સાંભળીએ કે તેમના વિસ્તારમાં શું સમસ્યા છે. બેન, અત્યારે પાંચેક વાગ્યા જેવો સમય થયો છે, માધાપરામાંથી પાલિકાએ રજૂઆત કરવા માટે આવ્યા, તો પહેલા તો એ તમને પૂછું કે રજૂઆત કરવા માટે આવ્યા હતા, કોઈ સાંભળવાવાળું પાલિકા કચેરીએ હતું ખરું?
ના સાહેબો કે આજ બીમાર છે, સાહેબ કે બીમાર છે.
એક એક બોલજો,
અમે વોર્ડ નંબર ચાર માંથી આવી, મારું નામ હર્ષાબેન છે. અમારા વોર્ડમાં વારવા માટે બધા વોર્ડમાં સવારે વારે, અમારા એક શેરીમાં બપોર પછી વારવા આવે એટલે વારવા વાળા એમ કે છે કે અમારે અઠવાડિયામાં ત્રણ દિવસની રજા છે, તો અમારે તો છ દીનું તો ભેગું થાય. અને કચરાના ટ્રેક્ટર વાળા આઠ દી આઠ દિવસે એક દિવસ કચરાના ટ્રેક્ટર વાળા આવે અને અમે કહી કે આની કોટી હાકો, તો એ એમ કે કે ઈ અમને અહીંયા નથી મોકલેલા.
એક એક એક.
એટલે તે પછી કચરાના ટ્રેક્ટર વાળા આઠ દી મરજી પડે તેથી વારવા વાળા આવે, મરજી પડે તેથી કચરાના ટ્રેક્ટર વાળા અમને કોઈ કચરો અહીંયા નાખવા નથી દેતું. અને વારવા વાળા બધેથી કચરો ભેગો કરીને અમારા શેરી સામે જે કઈ ઓલી ખાટકુડી વિસ્તાર કહેવાય છે એમાં નાખી દે, પણ કોઈ દી કોઈ ઈવડે લોકો કોઈ ભરવા તો કોઈ આવતું નથી. પણ ડીડીટી છાંટવા વાળા આવ્યા હતા તો અમે કીધું અમે લોકો એમ કે ભાઈ આ ડીડીટી અહીંયા તમે છાંટો તો અમારે મસર ન થાય, અમારા છોકરાઓ માંદા ન પડે. તો ઈવડે લોકો કે કે અમને અમને સાહેબ એ ના પાડી કે અહીંયા ડીડીટી નહીં છાંટવાની. તો એનું શું કારણ કે અમારા વિસ્તારમાં કોઈ જાતની કઈ અમારા વિસ્તારમાં કાંઈ જ નહીં. આ જે કઈ ઓલી ગટર ઉભરાતી હતી એ અમારા વિસ્તારમાંથી પાણી જતું હતું, ખાટકુડી વિસ્તારમાંથી. તો એનું કોઈ કઈ કરવાનું હોય હજી સુધી પાણી એમના અત્યારે બંધ થયું છે, પણ તો એમના થોડું ઘણું તો હજી ચાલુ ચાલુ જ છે.
હા, ઓકે. તમે આ તમે એ ટૂંકમાં ગંદકીના ને એને ને જે સાફ સફાઈની તમારા વોર્ડમાં થતી નથી, સ્ટ્રીટ લાઇટોની બધું ચાલુ છે ખરું?
હા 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 હા
ના, અમારે બંધ છે પાછળની
ના, લાઈટ પાછળના ભાગમાં નથી,
એક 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 જ મિનિટ.
ગલીની.
પાછળના ભાગની લાઈટ નથી.
હમ હમ
કચરો અહીંયા નાખે અને આઠ દી એક દી વારવા આવે.
ટ્રેક્ટર વાળો
હમ હા,
પટાવાળા ભાઈને પંદર દી પહેલા બોલાય હતા, એને કઈ કર્યું નહીં, અમારે બે દીનું કઈ ગયા હતા.
પટાવાળા ભાઈએ પંદર દી પહેલા અમે કીધું તું તે પછી કે કઈ કર્યું નહીં. બે દિન કઈ ગયા હતા કે ચાર દી માં કે સોલ્યુશન થઈ જ જાય છે.
હા, અમે આઠ દીનું એમને કીધું હતું,
ચાર દિન બદલે એક મહિનો થયો, કોઈ હજી કોઈ સોલ્યુશન આવ્યું નથી. પછી અમે આજે આવ્યા,
નંબર દઈને ગયા, નંબર દઈને ગયા ફોન
ઓકે.
બરોબર.
ઉપર
બેન, શું તમે કહેતા ત્યાં સ્ટ્રીટ લાઇટ નહીં આપણે?
નથી, અમે ઘરની નાખી છે પાછળની
હમ
હા, એમ ટ્યુબલાઇટ બે નથી અહીંયા
ગલીમાં.
હમ હમ હા
ઘરની નાખી, સાચું છે એમને.
બાર મહિનેથી નથી તો એમને નાખવામાં આવે કે ન આવે?
આ ત્રણ મહિના થયા, ત્રણ ચાર મહિના, એમની વાત
હમ હા, એક એક બોલો તમે બોલો.
બાર મહિનેથી કેમ એમને નાખવામાં નથી આવતી?
ખોટી નથી.
હમ
એમના એરિયામાં ન આવે? બધે કેમ છે?
બરાબર.
તો
હમ
અને અમારે હવે અમારે શેરીમાં મુદત નથી હાલતું
અમારી શેરીમાં કચરો નાખવા આવે તો ભરવા કેમ ન આવી શકે?
અને કાયમ કોઈ શેરીમાં ટ્રેક્ટર જ ના હાલતું.
એટલે કચરો ત્યાંથી ઉપાડવાને બદલે ત્યાં નાખી જાય
હા, નાખી
નાખી જાય છે, ભરવા નથી આવતા.
પાલિકા વાળા.
ઈ જો ઈ વારવા વાળા ભાઈ છે ને પૂછો તમે, અત્યારે હાજર એક વહી ગયા.
તો ભરવા આવે તો નાખવા આવે, નકર અમે નાખવા નહીં દઈએ.
હવે એમ નાખવા નહીં દે અમાર ભાઈ.
એટલે આ એક મિત્રો એક મોટો પ્રશ્ન છે કે કચરો ઉપાડવા જ નથી આવતા, પણ જે ગામનો કચરો હોય ત્યાં આમના વિસ્તારમાં નાખી જાય છે.
હા હા, નાખવા આવે, નાખવા આવે. હા, અમારા વિસ્તારમાં કચરો બધેથી કઈની પરામાંથી ભરી ભરી નાખવા આવે, પણ કચરો કોઈ જ જાતને કોઈ ઉપાડવા વાળું
તો ભરવા કેમ
નવરાશ નથી થતી.
નથી આવતું.
હમ.
ઈ પાછી એમ કે અમારે નું આવે,
ના, અને છતાંય ડીડીટી છાંટવા વાળા ના પાડે કે ડીડીટી અમે નહીં છાંટી. તો એનું કારણ શું?
અમારા સાહેબ ના પાડે.
અમારા સાહેબો પાસે અમારે જોઈએ એમ નિર્ણય જોઈએ.
પણ તમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા, કોઈ હતા ખરા પાલિકામાં?
અમને જવાબ નહીં
સાહેબ
ના, સાહેબો કે બીમાર છે, સાહેબ બીમાર પડી ગયા કૌશિકભાઈ.
આમ જાવ આમ ફરી ફરી નીચે જાવ
શું કહો?
સાહેબ ને તાવ આવી ગયો છે આજ. આજ નથી આવ્યા
એટલે રેડી નહીં આવે.
પણ આજ સાહેબને તાવ આવી ગયો, જો આ કચરો
સાહેબ.
તાત્કાલિક અત્યારે આવ્યો
અહીંયા અહીંયા પડ્યો રહેશે, તમને બધાને તાવ તો આવી જવાનો.
અમારે અમને
હા,
ભાઈ, અમારા છોકરા માંદા પડે છે. કેવી ગંદકી, કેવો ગંદવાળો, તમે
હમ.
તમે
અમારા નાના નાના છોકરા
જોવો તો
ઓલા
હે,
નાના નાના છોકરા,
સાહેબ.
સાહેબો કહો એક એક વહેલા બેહવી જાય.
અમારા નાના નાના છોકરા હે, તો એને કે ધ્યાનમાં નાખ્યું, એના છોકરાને કેવી ને પંખાની એસી જોઈ તો અમારા છોકરાને ખુલ્લી હવાઈ ન જોઈ.
હા,
ઓકે,
કેવો ગંદવાળો.
તો એને અહીંયા ગંદકી આખા ગામનો કચરો ભરીને અમારા બાયણે નાખી જવું હોય તો એને એટલી તો ખબર પડે ને કે મારા ઘરે ગંદકીમાં ન પોવાય તો બીજાને
તમે વાત કરો બેન.
કચરો બધો ભરી બધા સાહેબોને કહો એક કલાક ત્યાં બેહવા આવે.
ન પોવાય. અને ગટરનું પાણી અમારા બાયણે ઉભરી ઉભરીને આવે.
હા, શું કહો તમે? એ મહત્વની વાત કરી, શું કહો?
હા, હવે એ લોકોને નો કઈ જોવા આવવું હોય, નો કઈ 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 કરવું હોય તો એક એક કલાક બધા સાહેબો અમે અમે ખુરશી ભાડે લાવશું અને અમારા અમારા વતી તમતા ભાડે અમે દાડી કરીને ભાડું ભરશું એ ખુરશીનું, પણ એક એક કલાક ઈ સાહેબોને કહો ખાલી અમારા અમારા વિસ્તારમાં ખાલી આ બેહવા આવે, જો કોઈ પણ બેહવી શકે એને મળત દઈ અમે.
ખુરશી અમે આપશું બેહવા. અમે તમે ખુરશી તમ તારે અમારે બાયણે બે હા એમ. ચા પાણી અમે
બરોબર છે,
સાચી
ચા પાણી અમે
સાચી વાત છે.
વાત છે ને?
પાઈશું.
ચા પાણી હો તમે પાઈશું, એક કલાક આવે અને હાથ રૂમાલ હારે લેતા આવે કે જો કે નહીં નહીં ભૂલીને આવશે તો એ બાઈસથી નહીં રહી શકે, માંદા પડી જાય છે સાહેબો.
બાઈસ ન રહી શકતા તો નાસ્તો દેવા
અમે માંદા પડી તો અમે તો દવા દઈ શકીએ, શું કે અમે દાડિયું કરીએ એટલે
અમે તો બેહી ગયા છીએ.
અમારે ન શીખીએ.
અમે દવા દારૂ કરી શકીએ. એવડા લોકો કદાચ દવા ન કરી શકે એના કરતા હાથ રૂમાલ હારે લેતા આવે એટલે આડો આડો ડૂચો દેવા થાય ને,
એને સરકારી સરકારી નોકરી હોય ને
હા, એટલે ઓલા હાર્ડલાઇન વાત કરતા તમે,
માંસ માંસ લેતા આવે પહેરવાનું. આ ઈ નો નો જીપાય રૂમાલ હોય ઈ એમના બૈરાનો આડી લેતા આવે, એટલે જેથી કરીને આડી દેવા થાય, ભૂલી
બરોબર
બાયડીઓના હારી પૈસા લેતા
જાય તો અમે એ હાડી બાડી આડું દેવા અમે નહીં દઈ, ખુરશી દઈશું બેવા માટે.
બરોબર બરોબર.
હા, એમાં આ બસ અમે આટલી સાહેબને રજૂઆત કરી, કાં આવી જાય ને કાં અમારી સમસ્યા દૂર કરી જાય.
આવવાનો અવસર તમે ફેરી ફરીને આવ્યા.
રજૂઆત અમારી અત્યારે તો કોઈ હાંભળી નથી, અમે આવ્યા છીએ પણ અમારી કોઈ રજૂઆત ચીફ ઓફિસર વહી ગયા છે.
એટલે ને પાછા અડધા બેનું પાછા ઓલી બાજુ છે ને હજી
અને બચારા
હા,
બધા તમારા વિસ્તારના.
હું જતા ને ઈ તો વયા ગયા.
અડધા પછી વહી ગયા, કોઈના છોકરા કોઈના છોકરા રોવા માંડ્યા તે ફોન આવ્યો તો અમુકના ઘરવાળા બિચારાને કીધું જાઓ અહીંયા કોઈ હાથર સાંભળતું નથી, તો ઈવડાય લોકો વહી ગયા બિચારા છોકરાઓને નિશાળનો છૂટવાનો ટાઈમ થયો તો તો અડધા લોકો વહી ગયા અને કોઈ ગઈઢા બુઢા હતા એ ઓલી બાજુ બેઠા છે.
છોકરા નાના નાના નિશાળે ગયા હોય મૂકીને ઘરે તો જવું જોઈએ છોકરાને લઈ
બસ
રિક્ષા
હવે આ ઉંમરે મિત્રો બધાને રજૂઆત કરવા માટે આવવું પડે છે. અને ફરી પાછી આપણે તો બધાએ સાંભળ્યું છે કે વોર્ડ નંબર ચાર એટલે ત્યાં આગળ કોઈ સમસ્યા નથી, વિકસિત વોર્ડ નંબર ચાર છે. પરંતુ આ વોર્ડ નંબર ચારના માધાપરા વિસ્તારની જે આ મહિલાઓ છે અડધા ઓલી બાજુ છે, અડધા ઓલી બાજુના જ છે મિત્રો, અડધા ઓલી બાજુ છે.
હાલો મેહુલભાઈ હારે વાત કરી.
એટલે આવું છે બધું મિત્રો.
હા
એટલે હવે જોવાનું મિત્રો એ છે કે આ વિસ્તારના જે લોકોની સમસ્યા છે કે કચરો તો ઉપાડવા નથી આવતા, ઉલટાનો બીજો જે છે એ ઉલટાનો કચરો અન્ય વિસ્તારમાંથી ઉપાડેલો આમના વિસ્તારમાં નાખી દેવામાં આવે છે.
હા, કુકા દાદા હારે વાત કરાવજો.
સ્ટ્રીટ લાઇટો કહી ગયા છે કે અમારા પૈસે અમે નાખવી છે. કે ને સ્ટ્રીટ લાઇટની વાત થઈ, કચરાની વાત થઈ, પીવાનું પાણી આવે છે?
પીવાનું પાણી ગંદકી વાળું આવે,
પાણી પાણી આવે, પાણીની સમસ્યા છે અમારી
કેમ કે
શું કહો?
પાસે.
ગંદકી વાળું પાણી આવે
અમારે તો સારું આવે, અમારે શેરીમાં સારું આવે.
ગટરનું પાણીની બાઈક આવે.
એમને આ બે શેરીના અમેથી અમારે સારું આવે એટલે મારે ન કહેવાય.
તમારી શેરીમાં સારું આવે, તમારી શેરીમાં નથી આવતું.
કાગળના ડૂચા આવે કે કોઈ સેવા
એને તમારે ઓલી ગેસની પાઇપલાઇન નાખી તમારા વિસ્તારમાં, તો પછી રોડ સારો રહ્યો કે એવું તોડ નાખ્યો?
હા હા છે રોડ તોડીને ઢગલા પડ્યા છે, ઢગલા પડ્યા છે. આ ઈ રોડ તોડીને ક્યાં છે ઢગલા? હજી એમનામ પડ્યા છે. ઈ અમે કાયમ એને ટપતા જઈને ટપતા આવી. અમારે શું કે કસરત થાય, અમારા દાડી વાળાને ઉપાધિ નહીં, કઈ તું ખાતા જઈને ખાતા આવી, અમારે ઉપાધિ નહીં.
બેન કારીગર.
અને વાહન વાળા બચારા સારું ઠચક ઠચક હાલ્યા રાખે ને, બહુ ઉતાવળા નો હાકે.
હા.
અમારા છોકરા કાંઈ વાહનમાં આવી ન જાય, એ માટે ઈવડે લોકો તેમાં રાખીને જ્યાં.
આ હે ને આ બેને જો આ કટાક્ષ કહેવાય મિત્રો કે, અને આવી પરી આ એન્જિનિયરો આવા ક્યાંથી મિત્રો ગોતી આવ્યા છે. મોટો એક આખા હળવદના શહેરીજનો આખું પૂછે છે, ઘણા લોકો બોલી નથી શકતા, પરંતુ બધાના મનમાં એક પ્રશ્ન છે કે
અમારા શેરીમાં બફ નથી કર્યા એટલે બફ કરીને જ્યાં અમારું
હમ.
આપણે મિત્રો રસ્તો જે છે આરસીસી રોડ તોડી નાખ્યા પછી તોડી નાખ્યા પછી આ લોકો જે છે એ ત્યાં આગળ એને માટી જે છે એમણા વરી પાછી નાખી દે, એટલે જેટલી માટી કાઢી છે એ તો દબાયેલી માટી હતી ને, કાઢી પછી તો એ ખોલી થઈ જવાની છે, એટલે અહીંયા ઢગલો કરી નાખે.
અમે અમારા માટે સારું. આ કાકાએ વાત કરાવો.
એટલે આ બધા વિસ્તારમાં જે છે ને મિત્રો આ સમસ્યા જે છે એ અદાણીની ગેસ લાઈન નીકળી છે ને આ સમસ્યા ઊભી થઈ છે. મહત્વની મિત્રો થોડીક વાત એ છે કે આ મહિલાઓને અહીંયા આયા બોલે છે, મોટા ભાગના વિસ્તારના જે લોકો છે એ બોલવા તૈયાર નથી, નથી બોલતા, કારણ કે એમના મનમાં એક ડર
અમારે પપ્પા કેવા
આમાં હે બેન,
એવું છે
જતા ને તે ત્રણ
હે બેન,
કે ક્યાંક પ્રોબ્લેમ,
ઢગલા ફરી ગયા.
આ તમારે સાચું કોઈ વહી ગયું કાંઈ કરવા આવ્યા હોય એવું કઈ?
એટલે આવું છે બધું મિત્રો.
આ જો અમે અમારી પપ્પા કેવા જતા ને, અમારે સકડો છે, તે અમારે સકડો હરખો રહેતો નતો ને, ઢગલા હતા ને, તો અમારે પપ્પા ક્યાંક ટ્રેક્ટર વાળાને કેવા જતા તો અમારા ત્રણ ઢગલા ભરી ગયા છે, ત્રણ જ.
હા, હું હમ.
પણ એને ત્રણ ઢગલા ભર્યા પછી અહીંયા વરસાદ થવાનો તો ખાડો જ પડવાનો ને,
બીજા બધાના પડ્યા, બીજા બધાના એમનામ જ, બીજા બધાના એમનામ પડ્યા, અમારા ત્રણ ના ભરી ગયા, ત્રણ ઢગલા ભર્યા,
આ કાંઈ કરી એમ,
એ નહીં
કાંઈ કરી,
બીજા બધાના એમનામ જ છે હજી.
આ કાંઈ કરવા આવ્યા હે. આ હાડલા તેમાં એમાં ભેરા.
હા
થતું તો એમ તો મત દેવા કેમ આવે?
આ દાદા વાત કરાવો પછી.
હમ. ચૂંટણી તમે શું કહેતા હતા? પાલિકા ચૂંટણીમાં બેન કહેતા
મત દેવું હોય બધાયને તો હવેથી મત દેવાનું આવે અમારા શેરીમાં.
એ કાંઈ કરી હા બધા
દર જો હવે હમણાં કદાચ હું એવું માનું છું બે એક મહિના પછી પાલિકાની ચૂંટણી આવશે અને ત્યારે નેતાઓ આવશે, પછી સમજાવવા આવશે કે ભાઈ તમારા વિસ્તારમાં શું સમસ્યા છે, અને આ બધા વર્ષોથી કે જ છે, ચૂંટણી આવે એટલે કહી જાય
બેન આમ આવતારો.
ત્યારે જ કે ત્યારે પૈગે લાગે છે અને પછી અમને પૈગે લગાડે છે.
કે કરી દઈશું અમે, કરી દઈશું, પગે લાગી. શું આ એમ તો કહો તમે?
હા, પેલા ઈ અમને પૈગે લાગે ને પછી અમને ઈ પૈગે લાગે અમને લગાડે.
પછી પાંચ વાર અમને
એ નહીં, હવે હમણાં ચૂંટણી આવશે,
હા
શું કીધું?
તમારા વિસ્તારમાં આવવાના જ છે જ આ નેતાઓ બધા મત માંગવા કે અમે બેઠા કઈ ઉપાધિ ન કરતા,
હા હા
હા ઈ બેઠા જ રે.
તો તાણે વળી પાછા આ જ રીતના જુસ્સા સાથે એમને જો આ સમસ્યાનું હલ ન થયો તો ત્યારે રજૂઆત કરજો તમે.
હા એટલે જો આ ઈવડે લોકો જો આ ચૂંટણી પેલા સમસ્યા કરી જાય તો ભલે, નકર અમારા અમારી વિસ્તારમાં અમારી અમે આ બે શેરી વાળા આવ્યા છીએ, ઈ બાને કોઈ મતદાન લેવા માટે ન આવે. અને જો સમસ્યા પેલા આવશે તો અમે બધા બૈરા પાણા ભેગા કરીને રાખવાના, ઈ તો પાણાના ઘા ઝીલવા હોય તો ઈ તમારી શેરીની અંદર કરે, નકર બીજા કોઈ કરે નહીં.
આવશે તો ન કરે. હા, એમ
બરોબર.
અમારી શેરીમાં બીજા કોઈ સાંભળતા નથી.
બે દી માં
તો
હા, માજી
સમસ્યા પૂરી થઈ જાય.
હવે અમે હવે તો અમારા માટે એક જ રસ્તો રહ્યો છે, બાકી કોઈ રસ્તો છે નહીં.
માજી બચારા કે પેલા કે અમને પૈસા લાગે ને પછી અમે લાગી.
અને અમે કોઈ મતદાન કરવાના નથી ત્યાં સુધી જ્યાં સુધી અમારા શેરીમાં કોઈ આ વારવા વાળા સફાઈ કામ માટે જો કોઈ આવતા આવતા નથી, ઈ નો આવે તો આમ ટ્રેક્ટર વાળા અમારે જોઈ કાયમ બધી શેરીમાં અમારી શેરીમાં ટ્રેક્ટર
હા, એટલે આપણે આ બધી વાત છે, ઓલા રોડ તોડી નાખ્યા છે, રોડ ઢગલા કરી નાખ્યા.
આવે એક દિવસ ગઈડા બુઢાને હલાય એવું નથી મેહુલભાઈ.
તમે હમણાં વાત કરતા હતા ને કે ઠેઠ ખાતા જઈને આવી વાર બીમાર છે ને અમારા છોકરા કઈ
આવી જ પડે ને, તમે આવો તો ખાવ, ન ખાવ હા, તે તો ખાવી જ પડે
અને
એટલે અમારા ઘર
ને.
અમારી શેરી મોટો રોડ છે
બાજુ આવું જ કરવું છે, તમારે એકનો પ્રશ્ન નથી, આખા હળવદમાં આમના.
ઈ ઈ તો તોય અમે નથી કહેતા.
મેહુલભાઈ, અમારી શેરી છે ને મેઇન રસ્તો છે, રાજપીપળનો રસ્તો છે, તો એ મેઇન રસ્તો એ નિશાળ વાળા છોકરાની સ્કૂલ બસ, રિક્ષા, મોટર, સાયકલ
મેં હાઈવે જેવડી શેરી છે
બધું અમારે હાલે
લઈ નીકળે તો હાલે એવું નથી. છોકરા પડતા ખાતા ખાતા જાય. એટલે છોકરા તો બસમાં આવતા આવતા રહી ગયા અને ગાડી તો બચારી હાલતી જાય, મળતી જાય વાહન વગેરે.
રહી ગયા.
તો એમ કહું તો એને કઈ સુધારો કરવાની કઈ ફરજમાં જ નથી આવતું. બધું અમારી ફરજમાં બાલ કાઢી નાખવાનું. અમારી શેરી ન આવે તો મત દેવામાં કેમ આવી જાય? તો તરત આવશે કાગળિયા લઈ.
ને અમારો કર નથી વસૂલાત કરતા. અત્યારે અમે આ ઘરવેરો નરવેરો ભરવા આવી, એમાં સાફ સફાઈનો અમારો કર વસૂલાત થાય છે કે નથી થતો?
આવો આવો લે છે લે છે.
થાય છે ને.
પણ આવું હે ને, તમે જે બોલો ને આવું શહેરીજનો મોટા ભાગના બોલવા જોઈએ તો આ બધાની આંખ ઉઘડશે.
તો એને
શેરીજનોને બચારાની હિંમત નહીં થતી હોય અને અમે તો સહન કરીને એટલે હવે નથી સહન થતું, એટલે અમે આ શેરીજનો જાજુ હિંમત થતી કે સહન કરી લઈ.
હે
અમારે હવે સહન ન થયું એટલે અમે આટલા વર્ષે હવે આવ્યા છીએ.
અમારે નથી થતું. ગંદકી આખા ગામની ગટર અમારા બાયણે નીકળે.
આટલા વર્ષથી અમારો પ્રોબ્લેમ છે, પણ હવેથી હવે અમારાથી સહન નથી થતું કે અમે જેથી ઝીલણી અગિયારસની દી ઝીલણી અગિયારસના દી તલાવ વાળી અમારા શેરીમાંથી તલાવે જવાય છે તો ભગવાન ઝીલવા માટે નીકળ્યા તો પાલખી લઈને ભગવાનને નીકળ્યા, એ ખુદ જ પોદરામાં લપટીને પડ્યા.
હેઠ માછલાને એવું પડી કરીને અમારા પાસે આવે. બોલો,
હવે તમે વિચાર કરો કે એ કેટલું વાસીદું અમારી શેરીમાં પડ્યું હોય છે, ત્યારે ભગવાનની પાલખી વાળા લપટીને પડ્યા તો તે દી કોઈ વારવા વાળા નથી આવ્યા.
એ ભગવાન નહીં પડવાનું. દૂષિત પાણી.
આ વારવા વાળા સામે ઊભા છે, તમે પૂછી જુઓ કે તે દી દિવસે તમે ગયા તા વારવા, ઈ વાર ને તારીખ અમને દ્યો.
પણ એમાં તો શું છે, આ તો બધા પાલિકાના છે, એમને તો ઉપરથી કે ને પછી
ભાઈ ગયા આવ્યા તા, ઈ કે આવ્યા તા, ઈ ના જ
હા,
શું કહો?
પાડે. વાર વાર અહીંયા આવ્યા તા, બોલાવ્યા તા.
હમ
તો ઈ એમ કે અમારે ત્રણ દિન રજા હોય તો ત્રણ દિન.
ગુરુ શનિ રવિ. અને અત્યારે ક્યાંક જો અત્યારે ફરી ગયા કે અમે શનિવારના દી પટાવાળા કે ભાઈ મોકલ્યા હતા, તો મેં કીધું સાબિતી કરો આયા હતા.
ઓકે અરે તો મિત્રો આ વોર્ડ નંબર ચાર ના માધાપરા વિસ્તારની આ મહિલાઓ છે ને રજૂઆત કરવા માટે પાલિકાએ આવી છે કે ખાસ તો ગંદકીને ને એને લઈને સાથે રોડ તો તોડી જ નાખ્યા છે, સ્ટ્રીટ લાઇટના જે કંઈ પ્રશ્નો છે એ તો ખાસ આ વિસ્તારની મહિલાઓની માંગ છે.
બરોબર.
અને એમને બહુ બહુ મહત્વની વાત કરી કે ભાઈ પાણા અમે ભેગા રાખવાના છે, આ વખતે ચૂંટણીમાં જો અમારી સમસ્યા હલ ન થાય તો પાણાવારી કરવાની છે. એટલે નેતાઓ મોટા ભાગે નિર્જા જ હોય છે, એમને નાક કાન હોતા નથી નહીં તોય પોગી તો જવાના જ છે. પરંતુ આ વખતે આ મહિલાઓનો જે ગુસ્સો જે છે મિત્રો એ કંઈક વધારે છે. એટલે જોવાનું એ છે કે આમના વિસ્તારની જે કંઈ એમની સમસ્યા છે એ એનો ક્યારે નિરાકરણ આવે છે. આભાર મિત્રો.